હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાનું છે કોઈ પણ કટ વગર જ તે પ્રિન્સેસ કટ બ્લાઉઝ. તો જો તેના માટે મેં અસ્તર અને સાડીનું જે કાપડ છે તે બંનેને કટિંગ કરીને લઈ લીધું છે. આમાં આપણે કટ નથી આપવાના, તો પણ પ્રિન્સેસ કટ બ્લાઉઝ કેવી રીતે બને? તો જો તેના માટે મેન કાપડ સાડીનું છે એના ઉપર મેં અસ્તર રાખી અને આપણે ગળું અહીંયા પલટાવવાનું છે, એટલે એમાં જો સિલાઈ આવી રીતે ગોળાઈના શેપમાં આપણે કરી લેવાની અને જે વધનું કાપડ છે તે કાપી અને પછી નાના નાના કટ પાડી દેવાના, એટલે આપણું ગળું એકદમ પરફેક્ટ રીતે ગોળાઈના શેપમાં પલટીને સરખું બહાર આવે. તો જો મેં અહીંયા નાના નાના કટ આપી દીધા. હવે હું એને પલટાવી લઈશ અને એના ઉપર પણ એક સિલાઈ કરી દઈશું ફિનિશિંગની. તો હવે આવી રીતે મેં પલટાવી લીધું અને હવે તેને સિલાઈ કરી લઈશ અને ત્રણેય કોઈની સાઈડમાં આખામાં એને જોઈન્ટ કરી લેવાનું. પછી અસ્તર અને મેન કાપડ જે સાડીનું છે તે બંનેને પછી આપણે જોઈન્ટ કરી લેવાના. ગળાઈ અને પછી હવે ઊંધું કરી અને બધી બાજુ એને સરખું રાખી કાપડ સરખું કરતું જવાનું અને કાપડ અને અસ્તરને જોઈન્ટ કરતા જઈશું. તો આવી રીતે આપણે જોઈન્ટિંગ કરતા જઈશું. કાપડ જોટિંગ થઈ જાય આપણું, પછી જે આપણે વધનું કાપડ છે તે આપણે કટ કરી લેવાનું અને કાપડમાં કોઈ ખોલ ન આવે એની ધ્યાન રાખતું જવાનું અને કાપડ જોઈન્ટ કરતું જવાનું. અને આમાં આપણે કટ પણ નહીં લગાવી તો પણ પ્રિન્સેસ કટ બ્લાઉઝ કેવી રીતે બને? જો વધનું કાપડ છે તે હું કટ કરી લઉં. અને આપણું આ જે વધનું કાપડ છે તે કટ થઈ ગયું અને આપણો આ એક ભાગ આવી રીતના તૈયાર થઈ ગયો. તો આવી જ રીતના હું બીજો ભાગ પણ આપણે તૈયાર કરી લેવાનો. તો આવી રીતના આપણે આમને સામનેના બંને ભાગ પ્રિન્સેસ કટના તૈયાર કરી લેવાના.
અને હવે આને પણ પલટાવી લઈશું અને સિલાઈ તેના ઉપર એક લગાવી લઈશું, એટલે કાપડ સરખું બેસી જાય. તો આખામાં સિલાઈ આપણે લગાવી લેવી. પછી આને પણ વધનું જે કાપડ છે તે હવે આપણે કટ કરી લઈશું. હવે આપણે આ બંને ભાગ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને આપવાનો છે પ્રિન્સેસ કટનો શેપ. તો બંને ભાગ હવે આપણે જોઈ લઈશું અને એક ભાગને બીજા ભાગ પર ઊંધો રાખીશું અત્યારે, અને પછી તેને આપણે ચોકથી આપણે જો એટલું આપણે વધારે લીધેલું છે તો આપણે એટલું ત્યાં સિલાઈમાં દબાવવાનું છે. તો ચોક લઈ અને ચોકથી આપણે નિશાન કરી લઈશું. પ્રિન્સેસ કટના શેપ પ્રમાણે આપણે નિશાન કરી લઈશું. અને હવે આ કાપડને આપણે બીજું ઓલું કાપડ છે જે બનાવેલો ભાગ એના પર રાખશું અને તેને ઉલટું કરીશું અને તેના પર હાથેથી ઠપકારશું, એટલે જે આપણો આની ઉપર નિશાન છે તે બીજા ભાગ પર આપણું નિશાન આવી જાય. તો જોઈ લો, હવે આપણે આ બીજા ભાગ પર નિશાન આવી ગયું છે અને હું તેને ચોકથી ઘાટું કરી અને પછી એના પર આપણે હવે પછી સિલાઈ લગાવી લેવાની. એટલે આપણું સાડીનું કાપડ કે અસ્તર જરાય પણ આઘું પાછું ક્યાંય થાય નહીં. તો હવે હું એના પર સિલાઈ લગાવી લઉં. એટલે આપણે જ્યારે સિલાઈ ત્યાંથી આપણે પ્રિન્સેસ કટનો શેપ પાડશું ત્યારે જરાય પણ કાપડ આઘું પાછું આપણું થાય નહીં. એટલે એના ઉપર એક આપણે કાચી સિલાઈ લગાવી જ લેવાની. તો આપણા બંને ભાગ ઉપર સિલાઈ લાગીને ભાગ આપણા તૈયાર છે. હવે જુઓ, જે સિલાઈ કરી છે ત્યાંથી આપણે એને ફોલ્ડ કરવાનું અને જેટલું આપણે 1 ઇંચ જેટલું આપણે ત્યાં વધારે લીધું હતું કાપડ સાઈડમાં, એટલે હવે એને આપણે અહીંયા અડધો ઇંચ જેટલું દબાવશું. બંને બાજુ અડધો અડધો ઇંચ થાય એટલે 1 ઇંચ થઈ જાય. આવી રીતના ક્રોસમાં અહીંયા સિલાઈ લગાવવાની, નીચે સહેજ ઝાઝી લગાવવાની અને ઉપર જતાં હાવ આપણે સહેજ લગાવવાની અને એવી રીતે આખામાં આપણે પ્રિન્સેસ કટનો શેપ પૂરો કરવાનો છે.
તો આવી રીતના કંઈક આપણે ઉપર જતાં હાવ સહેજ સહેજ કહેવા પૂરતી સિલાઈ અને નીચે આપણે 1 ઇંચનો દબાવીને લીધી છે. આવી રીતના આપણે પ્રિન્સેસ કટનો આપણે શેપ આપી અને પૂરો કરશું. તો તમે જોઈ શકો છો કે જો કોઈ પણ કટ વગર આ પ્રિન્સેસ કટનું બ્લાઉઝનો અને પફનો ભાગ પણ કેવો એકદમ સરસ મજાનો બન્યો છે. તો જો, આ છે આપણો પ્રિન્સેસ કટનો ભાગ. હવે આને આપણે ફોલ્ડ કરશું અને અહીંયા એક ટક્સ લગાવશું. તો જો, હવે ટક્સ લાગીને તૈયાર થઈ ગયું છે અને મારા બ્લાઉઝનો આ તમે પફની સાઈઝ જોઈ લો, કેટલું સરસ મજાનું બન્યું છે. તો આવી જ રીતના હવે હું બીજા ભાગ પર પણ પ્રિન્સેસ કટનો શેપ આપી દઈશ. તો એના માટે પણ આપણે એને પણ જ્યાં સિલાઈ લગાવી છે ત્યાંથી ફોલ્ડ કરી લઈશું અને નીચેથી ઝાઝી સિલાઈ અને ઉપર જતાં સહેજ સહેજ કહેવા પૂરતી સિલાઈ લગાવતા જઈશું ક્રોસમાં, અને પછી ઉપર જતાં સહેજ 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 લગાવી અને આપણો ટક્સ આપણે ખતમ કરવાનો છે. જો, આપણે હવે આ સાઈડમાં બંધ કરી અને આપણો ટક્સ આ પૂરો કર્યો અને આ આપણો પ્રિન્સેસ કટનો બીજો પણ ભાગ તૈયાર થઈ ગયો. હવે એને પણ આપણે ફોલ્ડ કરીશું અને આ બ્લાઉઝના માપથી જોઈ લેવાનું કે આમાં આપણે કેટલા સુધી ટક્સ નાખ્યો છે. તો આવી રીતના હું ચેક કરી લઈશ અને પછી આમાં પણ હું ટક્સ લઈ લઈશ. એટલે આપણો સાંધો જે છે ટક્સનો એ પરફેક્ટ રીતે એકબીજાથી સરખી રીતનો જોઈન્ટ થાય તે માટે. તો હવે આપણે આ પ્રિન્સેસ કટનો બીજો ભાગ પણ બનીને તૈયાર થઈ જશે અને એકદમ સરસ મજાના. જો, ના કોઈ કટિંગ કે ના કોઈ, ખાલી એક જ ટુકડેથી આપણે આ પ્રિન્સેસ કટના બંને ભાગને શેપ આપી દીધો છે. તમને વિડીયો કેવો લાગ્યો તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.